Good morning all. મારું નામ દર્પણ છે. અમારે લોકોને જે સીઆરએમ રિલેટેડ ક્વેરી હતી, તો એના માટે અમને લોકોને ઝોહો સીઆરએમ વિશે ખબર પડી હતી. તો અમારે અમારે ઘણા બધા ચેલેન્જીસ હતા કે ઇન્ક્વાયરીઝ માટે અને ટાસ્ક અસાઇન કરવા માટે અમારા ટીમને. તો એના માટે અમે સ્ટ્રેટવર્ક સોલ્યુશન જોડે કોન્ટેક્ટ કર્યો અને અમને આ ઝોહો સીઆરએમ વિશે એમણે ઘણી મહત્ત્વની માહિતી આપી. સ્ટ્રેટવર્ક સોલ્યુશનની અંદર અમારે ઝોહો સીઆરએમ સીઆરએમ માટે ચિત્રેશભાઈ જોડે વાત થઈ હતી, તો અમે એમના જોડે મિટિંગ કરી અને એમણે અમને થોડા ઘણા ડેમોસ વગેરે આપ્યા. તો એમાં અમારી કંપનીમાં જે ઇન્ક્વાયરીઝ અને લીડ જનરેટ કરવા માટે જે ઇશ્યુઝ અમને ઘણા બધા આવતા હતા, પછી લીડમાંથી અમારે કસ્ટમર ક્રિએટ કરવાના, પછી અમારે જે ટીમને અસાઇન કરવાનું હોય, એના માટે ઘણી બધી ક્વેરીઝ આવતી હતી. તો એ ક્વેરીઝ સ્ટેપ ટુ સ્ટેપ મને ચિત્રેશભાઈએ ઝોહો સીઆરએમ દ્વારા સમજાવી અને ઘણું બધું અમને યુઝર ફ્રેન્ડલી કરી આપ્યું. અને લીક વિઝિબિલિટી, સેલ્સની પાઇપલાઇન વગેરે જે હતી કે અમારા અમે લોકો વ- અમારી ટીમ વર્ક કઈ રીતે કરે છે, કે સ્ટેપ સ્ટેપ બાય સ્ટેપ જે રીતે વર્ક અમારું થાય છે, એને ટ્રેક કરવા માટે બી અમારા માટે ચેલેન્જીસ હતું. તો એ અમે લોકોને ઝોહો સીઆરએમની અંદરથી ઘણું બધું યુઝર ફ્રેન્ડલી થઈ ગયું છે અત્યારે, કે એક સ્ટેપ બાય સ્ટેપ અમે લોકો અમારા જે આપેલા ટાસ્ક છે એને એનું ફોલોઅપ લઈએ છીએ, એ કામ ક્યાં સુધી પહોંચ્યું છે એની એની જાણકારી અમને સ્ટેપ બાય સ્ટેપ મળી રહે છે કે અમારી ટીમ ક્યાં સુધી કામ કરે છે. ઝોહો સીઆરએમથી મને જે એડમિન ડેશબોર્ડ વિશે અ, ચિત્રેશભાઈએ મને કીધું હતું, તો એના અંદર અમને લોકોને એટલું યુઝર ફ્રેન્ડલી છે કે અત્યારે કે અમે લોકો જેટલા બી મારા ટીમને જેટલા બી ટાસ્ક અસાઇન કરેલા હોય છે, કોઈ ફોલોઅપ બાકી હોય છે, પછી કોઈ પેમેન્ટ કોટેશનની જે ઇશ્યુ ઇશ્યુઝ હોય છે, એ બધા ઇશ્યુઝ મને વન પેજ એડમિન ડેશબોર્ડ ઉપર મળી રહે છે, જેને હું એક- અ, એકદમ ઇઝીલી ટ્રેક કરી શકું છું. We are sincerely thankful for Strateworks and Zoho C R M for providing us to best C R M solution for our uh, sales and marketing team, and uh, thank you so much for uh, providing best solution for C R M.